આ મારા હાહુએ કદાચ એવી શરત રાખી હોત ને કે જમાઈને ઘરનો તબેલો હોવો જોઈએ તો હું વીસ ભેહોનો સોણ ઉપાડોત, પણ આ તો એમ કે છે કે નોકરી નકા ઘરનો ધંધો, ઈ તો મારાથી શેનું થવાનું? આ પગાર આવ્યો હોત ને તો એક નવો કોટ શીવડાવો છે, હારે ફીટ થાય છે. હે લ્યા છોકરા, ઓય ચમ બેઠો છે? તાર બાપાના લગ્નના જમણવારમાં લાડવા ખાવા બેઠો હું. નબળો નબળો. એટલે મારો કહેવાનો મતલબ એમ કે તું ટેન્શનમાં ચમશે? અલ્યા શું વાત કરું, મારા હાહુએ એવી શરત રાખી હે કે લગ્ન કરવા હોય ને તો તમારે સરકારી નોકરી કરવી પડશે, નકા ઘરનો ધંધો હોવો જોઈએ. મળી ગયો મુર્ગો. એટલે આવી નાની વાતમાં આટલું બધું ટેન્શન થોડું લેવાનું હોય કોઈ. હવે મારો હોય જીવ નીકળે હરો ને તને નાની વાત લાગે હે? આજ ને ભોડા, તારે ધંધો જ કરવો હોય તો પછી મારા ભેગો જોડાઈ જા. પણ હું તો તમને ઓળખતોય નહીં. અલ્યા હું સગો ભેમા કાળાનો પુત્રો, તાર કાકો ને માર કાકો છે ને ભેગા બોરિયા ઉપાડતા ગંજમાં ઊંઝા. એટલે તારે મારી પાસે બોરિયો ઉપડાવી હે? ના અલ્યા, બોરિયા નથી ઉપાડવાની. મને તો એમ કે આ કોટ કેટલાનો હશે? હવે કાલે લારી ઉપર તો ચારસો ના બે વેચાતા હતા. મારે હારે મારા પાસેથી તો ચારસો રૂપિયા લીધા હતા બે કોટના. ઘુઘુ તને ખબર ના હોય તો કહી જો, આ કોટ છે ને ઠેઠ ફોરેન થી મંગાયો તો આઠ લાખ સિત્તેર હજાર ડોલર આલ્યા આના. એવું છે એમ? હોવે. અને તું આ ઘડિયાળ ખાલી ગૂગલ માં સર્ચ કર કેટલાની આવે છે, લિન્ડુજા કંપની લઈ છે અંદર. આમાં તો સિત્તેર રૂપિયાની બતાવે હે. હવે ઈ તો ડમી હશે, ઓરિજિનલ આવે પંદર લાખ સિત્તેર હજાર ડોલર ની, સમજો? અને આવી મારી પાસે પચ્ચા પડી છે. એટલી બધી? એટલે ચોરી કરીને લાવી તે? ચોરી નહીં ઘુઘુ, હું બિઝનેસ કરું છું અને મારે બિઝનેસમાં રૂપિયા પૈસા જ આયા રાખે. કાલે હમણાં સોડાઈ ટોપ મોડલ સેન્ટ્રો નું બે હજાર પાંચ નું નવ કરોડ ત્રીસ લાખ રૂપિયા ખાલી. બાપ રે, મન તો ચક્કર આવી ગયા. અલ્યા આટલા બધા પૈસા આવે એવો તો શું બિઝનેસ કરે હે? જો ઘુઘુ, આ પર્સનલ વાત છે, કોઈને કેતો નહીં. મારે છે ને ઘરે એસીમ જઈને હુઈ જવાનું, કોઈ કોમ ધંધો નહીં કરવાનો, નેસે માણસો કામ કરી રાખે. અલ્યા મારે કરવો હે આવો બિઝનેસ. હવે પહાડ આયો ઊંટિયાની નેસે.
આમ ઘુઘુ તારી ઉંમર કેટલી હશે? કોઈને કેતો નહીં, આમ તો મારા આડત્રીસ વરસ થયો હે, પણ હાહુને કીધું હે કે માર તેર જ વરસ થયો હે, નકા પછી હગાઈ ના કરે ને એટલે. અલ્યા તું એકવાર આ બિઝનેસમાં આવી જા, તારે સત્તર હાહુ હશે અને અત્યારે જે હાહુ રહી ને ઈ તો ધારીએથી એમ નહ કાપતી હશે, એમ કહેશે પગે લાગીને કે ઘુઘુ જમાઈ અમાર છોડીને તમારા ઘરમાં રાખો. એવું છે એમ? પણ આમાં કરવાનું શું? કરવાનું? એટલે કોઈ કરવાનું નથી, ખાલી ત્રણ જોડો અને એને કહો કે તમારે નેસે બીજા ત્રણ જોડો. એટલે? એટલે એમ કે તારે ખાલી પંદર હજાર રૂપિયા રોકવાના. રેડી? હા રેડી. પછી તારે છે ને તારી નેસે બીજા ત્રણ જણા જોડવાના અને એને કહેવાનું કે તમે પંદર પંદર હજાર રૂપિયા રોકો. ઈ તો હું મારા વહુને ને મારા હાહરાને ને મારા હાહુને જોડી નાખીશ. વાહ વાહ, મને તારામાં આવનાર સમયનો કરોડપતિ દેખાય રો. અત્યારે તું ભલે ઘૂઘલું રૂ, પણ આવનાર સમયનો તું છે ને ઘૂઘલો શેઠ બની જઈશ. ઈ તો ઠીક છે, પણ પછી શું કરવાનું? પછી કોઈ નહીં, તારા નેસે ત્રણ ડો ને ઈયાની નેસે બીજા ત્રણ જોડ, ઈ રે બીજા ત્રણ જોડશે, ઈ ત્રીજા ત્રણ જોડશે, એમ કરતા લાંબી લાઈન થશે અને હવ હવ નું કમિશન બધું તારા ખાતામાં. આ તો સારું કહેવાય, ઘરે બેઠા પૈસે પૈસા થઈ જાય. એક વાર જોડા તો ખરી, ભેભા નીકળી જાય છે. ભેભા લારી ઉપરથી બહે બહે ના કોટ લાઈન પહેરા છે, ચમ ચમ દાડા ગાઢતા હશે કે. શું કીધું? ઈ તો હું એમ કહું છું કે આપણી જે આ કંપની છે ને એનું નામ છે રેઢિયાળ માર્કેટિંગ કંપની. હવે કોઈ આવું તો કોઈ નામ હોતું હશે કોઈ? એટલે આની પાછળ એક મોટી કહાની છે. આજે કંપનીના માલિક ભોજોબા છે ને, અહીંયા પાસે કોઈ કામ નતું અને એક દાડો ડબલે જાતે જાતે એણે વિચાર કર્યો કે હું આવી કંપની ખોલું. એણે પછી જે રેઢા રખડતા હતા ને એને બધાને ભેગા કર્યા અને પછી કંપની ઊભી કરી. અત્યારે ભોજાબાને એક મહિને આવે છે કેટલા ખબર છે? સિત્તેર લાખ કરોડ. બાપ રે, એ જ હું મારા પપ્પાને વાત કરીને પછી તને મળું. જે રીતનો ધોળીને ગયો છે એ પ્રમાણે મને લાગે સો ટકા જોડાઈ જાય છે. અને આરો જોડાઈ જાય ને એમાંથી કમિશન આવે ને એટલે પેલી તો સાયકલની ચેન ને ખબર આપી છે, અડી અડીને મરી ગયો. લાય રૂડાને ફોન કરું, કદાચ બાઇક લઈને લેવા આવે તો. હેલો રૂડા, બજારમાં શું કીધું, બાઇક લઈને લેવા આવે ને?
સમય નબળો હોય ને તાર કોઈ કામ નથી આવતું. ભોજાબા સાહેબ નો ફોન. નમસ્તે સાહેબ.
અલ્યા છોકરા બટી, એક પચાસ રૂપિયા પડ્યા તો નાખજા, ઠેકે ઉભો છો થેલી પીવા.
મને લાગે ભોજાબાને ચેક નથી આવ્યો લાગતો. ભૂખ ભેગા કર્યા કંપનીએ તો. આજકાલ દુનિયા માજી દેખાવની થઈ ગઈ છે. પાડોશીએ પાંચ લાખ રૂપિયા લગ્નમાં વાપર્યા હોય તો કે આપણે એનાથી ઓછું લાગવું પડે એટલે પંદર લાખ વાપરે. એમ ને એમાં વીઘોય હરકાવે અને દેવું કરે, અને દેવું વધી જાય પછી ટોપા ખાઈને કેનાલમાં પડે. તો પહેલેથી માપમાં રહ્યા હોય તો. એ પપ્પા, મને હે ને એક મસ્ત બિઝનેસ નો આઈડિયા આવ્યો હે. બટી આઈડિયા તો મને આવ્યો છે. જેવો આઈડિયા આવ્યો હે પપ્પા? બટી મારું માને તો તું વાટકો લઈને દુકને દુકને ભીખ માંગવાનું ચાલુ કરે. મારા અંદાજથી દસ વીસ હજાર રૂપિયા તો તું કમાઈ લઈશ દાડાના. પપ્પા, તો બટી બીજો તું શું ધંધો કરીશ કે? એ પપ્પા, આપણે ખાલી પંદર હજાર રૂપિયા રોકવાના, પછી પૈસે પૈસા. હે અલ્યા, પંદર હજાર માં કોઈ પૈસા છાપવાનું મશીન આલે છે શું? હવે એવું કોઈ નહીં પપ્પા, આપણા ગામનો ઓલો સગો હે ને, ઈ રાતો રાત કરોડપતિ થઈ ગયો હે. બટી કોક સમજાય એમ કે તો કોક ખબર પડે. એ પપ્પા, એક કંપની હે ને, એમાં આપણે પંદર હજાર રૂપિયા ભરો ને એટલે પછી ઘરે બેઠા જલસા કરવાના. બટી તન તારા બાપની સોગન છે, હાસે હાસુ કે આજ તું ભોગ પીને આવ્યો છે ને? અરે એવું કોઈ નહીં પપ્પા, એની પાસે ગાડી અને બંગલા હે. હવે એની પાસે ભલે રહ્યા બંગલા, આમ તારે શું કરવાનું ઈ કેજે. એ પપ્પા, આ કંપનીનું નામ હે ને રેડિયાળ માર્કેટિંગ કંપની હે. અલ્યા કોમ શું કરવાનું ઈ કે ને ટણપા? ખાલી ત્રણ જણાને જોડવાના. એટલે તું ઓલા ભેમા કાળાના પુત્રાને મળ્યો તો એમ ને? ઓવે પપ્પા, તમને કેમ ખબર પડી? બૂટ વગર શૂટ પહેરેલો હતો? ઓવે, લાખો કરોડોના હશે. અને હેડીન જાતો હતો? ઓવે પપ્પા, એને કદાચ ગાડીને પંચર પડ્યું હશે. હવે વહુના પંચર બંચર કોઈ નહીં, અને એની પાસે સાયકલ સિવાય બીજું કોઈ નથી. રમણાની મેલવા આવ્યો તો ચેન હમી કરાબા. હવે એવું થોડું હોય, ઈ તો કરોડોની વાત કરતો તો. હવે કરોડોની વહુ મોજ પડે મોજીન બીડીયા પીતો હોય છે. એન કાકાને એને અંદર જોડ્યા હતા, એન કાકાને નરધન કર્યો, ઈ બિચારો અત્યારે મોજીન થેલીયા પીતો હોય છે. એવું છે એમ પપ્પા? હોવે, અને હું તને હાથ જોડું છું, તું આવા ગાળિયામ ના પડતો, નકર તું તો નરધન થઈશ, ભેગા મારા દોડિયા વખેરાઈ જાય છે.
પંદર મિનિટ પહેલા કરોડપતિ થવાનું સપનું જોતો તો બે સેકન્ડમાં ભૂખ ભેગો થઈ ગયો. એ પપ્પા, તો ધંધો શું કરશો? એ તો તું ટેન્શન ના લે, કોક કરશે બટી. સારું કર્યું મને આઈને કીધું રૂ. કદાચ ડાયરેક્ટ મન જોડ્યો હોત તો મારે વેવણને જોડ્યા સિવાય બીજો કોઈ આરો નતો બળ્યો. બધી વાતમાં વેવણને વસે લાવવા જરૂરી હે? હવે એમ તો તું એ વાતે વાતે વહુને વસે લાવે છે. મેં કોઈ દાડો કઈ કીધું નબળો? અમુક અમુક વાર તો મન થાય હે કે મારા લગ્ન પેલા આયોનું કઘેણું કરાઈ નાખું, પણ નહીં કરાવું.